મારા સપનાની વાત. એની આજ સાસુ રે જેઠાણી વેલો રે. આજ પેલે રે ગુરુના સપના આવ્યા રે. ઓરે રતન કાકા તેડવાયા રે મને આજ સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી વેલો રે.
એ 20-20 વર્ષ થઈ ગયા, કોઈ તેડવા આવ્યું નહીં અને હવે તને સપના આવે છે.
એ દેવા પિયરીએ પરણે છે મારો વીરલો રે. ઓરે સાસરિયામાં પરણે સાગો રે. આજ પિયરિયામાં પરણે મારો વીરલો રે.
એ આવા સપના હાચા ન હોય, પૂછા રંગ મેલમાં. આજે સુના સુના સપના રે ગોરી કોણ લાવેલા? ઓરે સપના સુના સુના સપના રે ગોરી કોણ લાવેલા?
અરે સાસુમાં, હું તને કહું છું, કંઈક છું કે મારું સપનું સાચું પડશે તો જવા દેશો ને સાસુ?
એ તારું સપનું હાસું પડશે તો જરૂર જવા દે, માટે રંગમહેલમાં જઈને હુઈ જા. હમી હાંજની મંડાણી છે સપના સપના.
અરે વીરા, મારા સપના સાચા પાડજે, નકર મારી સાસુમાં નહીં જવા દે આજે.
20-20 વર્ષ વયા ગયા, કોઈ તેડવા ન આવ્યું, મારી સિવાય તારી કોઈ સંભાળ લીધી છે? તારું સપનું હાસું પડશે તો જરૂર જવા દે, માટે કાંઈ બોલતી નહીં, રંગમહેલમાં જઈને હુઈ જા.
ભલે સાસુ.
બહુ સપના આવતા હોય તો ઓશિકા બદલાવી નખાય, એ નકર તલવારે મૂકી દે, નકર હલા મૂકીને હુઈ જા.
હવે પૂરું છે કોઈ?
રાજ હોય ને હાજર જ હોય.
એટલે
તો
કોણ બાપા?
કોણ લાગે?
મને કોક લાગે આમાં કઈ હજી ન હોતું હે ને?
હોય નહીં પૂછે. હા, તો તમે કોણ છો, ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો ને હું કામે આવ્યા છો?
કોણ છો બાપા? તો પેલા આ કયું નગર છે ઈ તો કયો તો હું કહું.
પિંગલગઢ નગરી છે.
પટિયા રાજાનું ઈ?
તમારા પડિયાર બાપુ રાજ કરે છે.
અમારા નહીં, તમારા.
ના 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 ના, તમારા પડિયાર બાપુ. તમે તારા આંકા વયા હોય એમાં અમે ના નથી પાડતા, અમારો રજવાડું બહુ એમ તો સારું છે.
છે. હા ભાઈ, મહેક વાળું છે હો ભાઈ રજવાડું. હે, જોવું તો
અહીંયા ઊભા રહો.
લે અડો માં બાપા. કોણ?
અમે જે હોય ઈ.
હા,
તમે કોણ છો ને શું કામે આવ્યા છો ને ક્યાં જઈ રહ્યા છો?
ઓય મારા બાપ, ઘણું પૂછી લીધો એક ગામમાં. રત્નો રાયકો નામ છે, પોકરણગઢ થી આવું છું. પિંગલગઢમાં આવવાનું હતું.
હા, તે ક્યાં વયા ગયા?
પિંગલગઢમાં જ છો ને?
એવું છે.
હા, પટિયા રાજાનું જ છે ને?
હા, તો
હા, તો અમારા બેન ને તેડવા આવ્યો, સગુણા બેન ને.
કેમ?
ના, અમારા રામા પણ લગ્ન છે.
કોણ વળી રામા આપા?
લે, તારે તમને નથી ખબર?
ના રે ના, અમારે આટો કાંઈ આવવું નથી.
તારા આટો અવાય એમ થાય,
અમે વેર આયલા આવે,
મજા આવશે હો.
અમારે નથી આવવું. અહીંયા લગન છે, પાંચ દી ખોટી થાવ, તાજા માજા થઈને વયા જાજો.
લે જીભ ભાઈ આની હો,
તો જીભ તો હોય તને ઉકલ મરચાં ખાવ.
એને એવું જ લાગ્યું મને, ઉકલ મરસાદ લાગ્યા આમાં.
તો હું કામ છે બોલો ફટાફટ, એવો અમારે કઈ વહીવટ કરવાનો કઈ ટાઈમ હોય નહીં. કેમ ધોકા પછાડો છો?
કેમ સગુણા હું છું
નમૂનો બગડી જાય.
એવું છે, જાવા જો ને બાપા. હવે સગુણા બેન ને તેડવા આવ્યો,
હું કામ તેડવા આવ્યા છો એમ પૂછું છું.
પણ કીધું જ છે રામા પણ લગ્ન છે અમારે.
એ રામા આપા કોણ?
હે, સગુણા બેન ના ભાઈ.
હા, એને અમે જાન લઈને આવ્યા હતા. ક્યાં વળી ભાઈ? તો જવતલે પર જાન પાસે હોમ આવ્યા ને પાછા કે ભાઈ.
ત્યારે નહોતો, અત્યારે બે છે, એક ની બે.
એવું છે કઈક સપના સપના એમ તમારા સગુણા બા કહેતા હતા કઈક સપના આવે સપના આવે.
હો હા, ભલ ભલાને સપના આવે.
હા, મને ન આવે.
હા, હે ને, એકવાર કઈક કાંડ કરો એટલે ભલભલાને આવે.
85 વર્ષ વયા ગયા, ક્યારે સપનું ન આવે?
નહીં ને.
કોઈ દે ન આવે.
જોવું.
ના ના, તમારા પઢિયાર બાપુને કદાચ સપનું આવ્યું હોય તો કઈ ખબર નહીં. રાસમાં ગયા હતા?
હા, મળીને જ આવ્યો બાપુને. આખો મેલ ધ્રુજ આવ્યો, એ કે જાઓ લઈ આવો એમ કીધું.
એવું એમ છે.
હા,
અહીંયા ઉભા રહ્યો, તૈયાર કરીને હમણાં મોકલો.
ઉતાવળ કરજો બાપા.
એ તું કહેતી હતી ને સપના આવે, સપના આવે.
હા સાસુમાં. હા સાસુમાં,
તમારા ભાઈ આવ્યા છે કોઈ?
કહેતી હતી ને સાસુમાં કે મારું સપનું સાચું પડશે, માનતા નહોતા તમે.
મને એમ કે તું 2-3 દિવસ આ સપના સપના, મને એમ કે કઈક દોરો કરીને બાંધી દઉં, પણ એમ
એમ ન ભેગું થાય.
કાંઈ વાંધો નહીં, દુકડા લઈ જાઓ અને પછી પાછા અહીંયા આવો.
હા, અરે જલસો જલસો છે.
અરે વીરા, પિયરિયામાં બધા એમ કેમ છે ને?
તું દુકડા લઈ લે એટલે બધા એમ કેમ થઈ જાય.
હા, આ કોણ છે હે બેન?
વીરા, મારા હાહુમાં છે.
આને બાસાલીનો બાટલો પાઈ દે. હું લાય ખોટા કાઢ્યા એવું જ લાગ્યું.
એમ કે આવો જાવું છે એમ ને?
આ પટિયા દાદાને પાઈ દે એમ છે.
તારે જાવું તો મારી કોઈ ના નથી. 5 વર્ષના ભાણેજ અહીંયા મુકતી જા, તું તારે જા.
અરે સાસુમાં, એને તો મારી હારે જ લઈ જાવ ને. કયો એવો દીકરો હોય કે મા વગર રહી શકે?
એમ જીભ તો બહુ ઉપડે છે, તો કાન ખોલીને સાંભળી લેજે, તીલી કે ખોટ ખાપટની તો તારી ખેર નથી ને પિંગલ ગઢના ઝાડવા જાવું ને મારી તારી ગુંડી હાવ કોઈ નહીં મળે પાછું.
ઓહો, આને ઉંદીરા મારવાની પાઈ દે. આને નક્કી ઉલાળ રખાય, આને થોડી રખાય.
અરે વીરા, મારા સાસુમાએ રીહમાં ને રીહમાં રજા તો આપી છે, મારે સાંઢિયો શણગારવો.
અરે શણગારેલો છે હાલ તો હવે.
એ હાકો હાકો રતન વીરા ઘૂઘરા વાગે છે. મારે જાવો વીરાને વિમાન ઘૂઘરા વાગે છે. મારે હૈયે હરખના માય.